તો હાર્દિકભાઈ, આપણા ઘઉંને અંદાજે કેટલો સમય થયો વાવેતર થયો ને?
દોઢક મહિનો જેવું થયું છે.
દોઢ મહિનો થયો. તો પંદર વીસ દિવસમાં આપણા ઘઉંની અંદર હાર્દિકભાઈ તમે તમને શું ફેરફાર લાગે છે?
એ પીવરાયું પછી ફૂટ્યા વધારે અને આમ કેરા આખા ભરાઈ ગયા, નગર પારવા પારવા હતા જોવો ને, અને કલર આખો ફરી ગયો ને વધારો થયો મૂળનો અને આમ ઊંચાઈનો બે.
આ હા આમ જુઓ તમે, આખું આમ ઘેરાવો જુઓ. હા હા, જો હાર્દિકભાઈ અત્યારે આ બે માંથી એક એક, હા
આ પીવરાવ્યા વગરનું છે અને આમાં પીવરાવેલું છે જો.
હવે તમે ખેડૂત મિત્રો જુઓ, આપણા અહીં નજીક છે તે જુઓ, આ બંને છોડ જુઓ. અહીંયા આ પીવડા વગરનો છોડ છે અને આ પીવડાવેલો છોડ છે. એની ફૂટ પણ જુઓ, આપણે ફૂટ ગણો તો ભાઈ હાર્દિકભાઈ, ફૂટ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ.
અને દસ,
એમાં કેટલી છે?
એક બે ત્રણ ચાર પાંચ,
કેટલી છે?
પાંચ.
ફરીથી મૂકો, અહીંયા ગણો. લાવો અહીંયા આમ રાખો. જુઓ તો ખેડૂત મિત્રો, અહીંયા પાંચ.
આમ આ પીવરાવ્યા વગરના પાંચ અને આમાં દસ.
હા હા, હવે તમે અહીંયા નજર સામે છે બે વસ્તુ તમે જોઈ લો. મૂળમાં પણ કેટલો ફેરફાર થાય છે. તંતુ મૂળ એટલા જો ગુચ્છામાં બન્યા છે, અડધા તો તૂટ્યા છે નીચેથી.
હા,
તો અહીંયા તમે જુઓ તો આ હાર્દિકભાઈ તમને કેવું લાગ્યું આનું પરિણામ?
આનું પરિણામ બહુ સારું છે,
હાર્દિકભાઈ, આ વસ્તુ વાપર્યા પછી આપણને તમને ઘઉંમાં કેવો સંતોષ મળ્યો?
મસ્ત. આવો આ બહુ રિઝલ્ટ બહુ સારું.
અને એક તમે જ્યારે આ ફિલ્ડમાં આપણે મગફળી હતી ત્યારે તમે શરૂઆતમાં વાપર્યું હતું, ત્યારે તમે તમારી રીતે અનુભવ તમને કેવો થયો તો એ મને જરા કહેશો?
હા, ના ના, એ રિઝલ્ટ બહુ સારું હતું બધા મોલમાં. સિંગમાં રિઝલ્ટ સારું મળ્યું હતું.
મગફળીમાં હાર્દિકભાઈ પોતે દવા છાંટતા હતા અને એક લાઈનમાં છાંટવાની ભૂલાઈ ગઈ હતી.
ભૂલાઈ ગઈ છે, હા, એમાં તરત બતાવ્યું હતું.
એટલે એ જે ભૂલાઈ ગઈ હતી એ લાઈનમાં એ પોતે જ તે સાત આઠ દિવસે મને ફોન કર્યો, મને કે ઘણો ફેર છે એમ.
હા, ફેર હતું.
એટલે એ વસ્તુ જી માસ્ટરના એ ઉપયોગ પછી ફરીથી એમણે ઘઉંમાં પણ એ રીતે ટ્રાયલ માર્યું, એક આપણે ક્યારેમાં બાકી રાખીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યાર સુધીમાં આપણે ઘણા ફિલ્ડો જોયા છે. આજ નવા એક ફિલ્ડમાં આપણે આવ્યા છીએ, તો પહેલાં પરિચય લઈશું. ભાઈ, આપણું એક પૂરું નામ જણાવજો અને ગામ.
હાર્દિક,
હાર્દિકભાઈ, અને ઘેટી ગામ છે અને પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ.
ગામ ઘેટી.
હવે આપણે અહીંયા ઘઉંના ફિલ્ડ ઉપર પહેલી વખત આપણે ઘઉંની અંદર ટ્રાયલો જે લીધા એમાં આપણે જોઈશું આ ઘઉંની ફિલ્ડ નજર સામે છે, એનો જે રંગ જુઓ અને એનો માહોલ જુઓ કેવો સરસ છે. તો હાર્દિકભાઈ, આપણે આ ઘઉંને અંદાજે કેટલો સમય થયો વાવેતર થયો ને?
દોઢક મહિનો જેવું થયું છે.
દોઢ મહિનો થયો. અને દોઢ મહિનામાં આપણે અત્યારે જે આ ઘઉંનો પાક છે તો એમાં આપણે જે વસ્તુનો ઉપયોગ કર્યો તો એમાં અત્યારે આપણી પાસે બોક્સ તો નહીં હોય, જે વસ્તુ વપરાશમાં લીધું હતું જી - માસ્ટર અને
જી - માસ્ટરનો એક છંટકાવ કર્યો હતો ને આપણે ઓલી પાવાની કઈ આપી હતી?
બીજું હા જી - માસ્ટર જે પાવડર હતો એને પીવડાવ્યું હતું.
હા હા,
તો એ બે વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. અંદાજે કેટલો સમયથી ઉપયોગ કર્યો એને?
એને માનો ને સાત આઠ દિવસ જેવું થયું છે કે દસ દિવસ.
એટલે છંટકાવ કર્યો એને અને પીવડાવ્યું હતું એ કેટલો ટાઈમ થયો?
હા, બા બે હારો હારે જ.
એક બાર પંદર દિવસ ઉપર થઈ ગયું છે.
હા હા,
તો પંદર વીસ દિવસમાં આપણા ઘઉંની અંદર હાર્દિકભાઈ તમે તમને શું ફેરફાર લાગે છે?
એ પીવરાયું પછી ફૂટ્યા વધારે અને એમ કેરા આખા ભરાઈ ગયા, નગર પારવા પારવા હતા જોવો ને.
આ હા હા આમ જુઓ તમે આખું આમ ઘેરાવો જુઓ.
અને કલર આખો ફરી ગયો ને વધારો થયો મૂળનો અને આમ ઊંચાઈનો બે.
હા હા હવે હાર્દિકભાઈ આપણે જે આ ભાગ છે એમાં પીવડાવેલું છે આ એટલો ભાગ, અને અહીંથી દૂરથી બતાવો જરા કયા ભાગમાં તમે નથી પીવડાવ્યું ને છંટકાવ નથી કર્યો.
હમ હા, આ કેરો બાકી છે, આ ભાગ બાકી હોપટ,
હવે જો અહીંયા અહીંથી અહીંથી જુઓ તો ખેડૂત મિત્રો આ ભાગ છે ને આ ભાગનો કેરો છે એમાં બાકી છે.
આ આ બાકી છે આવડો, આ બાકી મૂકેલો છે.
કયો? હા, અહીંથી તમને અંતર પણ દેખાશે, તમે જોવો છો ખેડૂત મિત્રો જે આ બાજુનો હાર્દિકભાઈ જે બતાવે છે એ ક્યારામાં પીવડાયું નથી, એટલે એની હાઇટમાં પણ જુઓ, ફૂટમાં પણ જુઓ.
અને હા,
અને હાર્દિકભાઈ હવે એક તમે જે બેની છોડની આપણે જોવું છે તો આપણા રિઝલ્ટ શું મળ્યું છે, મૂળમાં કેવો ફેરફાર થયો છે એ મને બતાવશો જરા?
આના મૂળ છે છે બતાવું.
એક બે છોડ વ્યવસ્થિત તમે બે બાજુથી એક એક ખેંચો તો આપણને જોવા મળશે. જો હાર્દિકભાઈ અત્યારે આ બે માંથી એક એક, હા
આ પીવરાવ્યા વગરનું છે અને આમાં પીવરાવેલું છે જો.
હવે તમે ખેડૂત મિત્રો જુઓ આપણા અહીં નજીક છે તે જુઓ, આ બંને છોડ જુઓ, અહીંયા આ પીવડા વગરનો છોડ છે અને આ પીવડાવેલો છોડ છે. અને ફૂટ પણ જુઓ, આપણે ફૂટ ગણો તો ભાઈ હાર્દિકભાઈ ફૂટ કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ.
અને દસ,
એમાં કેટલી છે?
એક બે ત્રણ ચાર પાંચ,
કેટલી છે?
પાંચ.
ફરીથી મૂકો અહીંયા ગણો, લાવો અહીંયા આમ રાખો, જુઓ તો ખેડૂત મિત્રો અહીંયા પાંચ.
આમ આ પીવરાવ્યા વગરના પાંચ અને આમાં દસ.
હા હા હવે તમે અહીંયા નજર સામે છે બે વસ્તુ તમે જોઈ લો, મૂળમાં પણ કેટલો ફેરફાર થાય છે. તંતુ મૂળ એટલા જો ગુચ્છામાં બન્યા છે, અડધા તો તૂટ્યા છે નીચેથી.
હા,
તો અહીંયા તમે જુઓ તો આ હાર્દિકભાઈ તમને કેવું લાગ્યું આનું પરિણામ?
આનું પરિણામ બહુ સારું છે.
જી - માસ્ટર આપણે પીવડાવ્યું અને નથી પીવડાવ્યું બંનેમાં એવરેજ ફૂટમાં ફૂટ મૂળ તંતુ મૂળ પણ એટલા જોરદાર બન્યા છે અને ફૂટ પણ એટલી બધી જોરદાર છે.
ફૂટમાં અને મૂળમાં દોઢ.
પાંચથી દસ ફૂટ છે આમાં, દસ ફૂટ છે, અને જેમાં નથી પીવડાવ્યું પાંચ ફૂટની અહીંથી નજર સામે આપણે બંનેમાંથી એક એક છોડ આપણે ખેંચ્યો છે.
હા,
હાર્દિકભાઈ પોતે જ ખેંચ્યો છે. તો હાર્દિકભાઈ, આ વસ્તુ વાપર્યા પછી આપણને તમને ઘઉંમાં કેવો સંતોષ મળ્યો?
મસ્ત, આવો આ બહુ રિઝલ્ટ બહુ સારું.
અને એક તમે જ્યારે આ ફિલ્ડમાં આપણે મગફળી હતી ત્યારે તમે શરૂઆતમાં વાપર્યું હતું, ત્યારે તમે તમારી રીતે અનુભવ તમને કેવો થયો તો એ મને જરા કહેશો?
હા, ના ના, એ રિઝલ્ટ બહુ સારું હતું બધા મોલમાં. સિંગમાં રિઝલ્ટ સારું મળ્યું હતું.
મગફળીમાં હાર્દિકભાઈ પોતે દવા છાંટતા હતા અને એક લાઈનમાં છાંટવાની ભૂલાઈ ગઈ હતી,
ભૂલાઈ ગઈ, હા, એમાં તરત બતાવ્યું હતું.
એટલે એ જે ભૂલાઈ ગઈ હતી એ લાઈનમાં એ પોતે જ તે સાત આઠ દિવસે મને ફોન કર્યો, મને કે ઘણો ફેર છે એમ.
હા, ફેર હતો.
એટલે એ વસ્તુ જી માસ્ટરના એ ઉપયોગ પછી ફરીથી એમણે ઘઉંમાં પણ એ રીતે ટ્રાયલ માર્યું કે એક આપણે ક્યારેમાં બાકી રાખીએ અને એમાં રિઝલ્ટ એમને સારામાં સારું મળ્યું છે. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે બધા જ પાકોમાં જે જી માસ્ટરના પરિણામો લીધા છે તો એમાં આપણે સફળતાઓ બધા જ પાકમાં સારી મળે છે. તો અત્યારે હાલની અંદર આપણે શિયાળુ પાકો છે, એમાં ચણા છે, ઘઉં છે, ધાણા છે, જીરું છે, એ બધા પાકોમાં આપણે બધી જગ્યાએ સારામાં સારા પરિણામો મળતા આવ્યા છે. તો વધારે આપણે ખેડૂતો આ વીડિયો જોઈ અને થોડું થોડું ટ્રાયલ કરે અને જો સારું લાગે તો આ વીડિયો બીજા પણ ખેડૂતોને મોકલે. તેમજ અત્યારે માર્કેટમાં ઘણી બધી એવી પ્રોડક્ટો આવે છે, પણ આપણું એક જ વસ્તુ છે કે આપણે જે વસ્તુથી કિંમત પ્રમાણે આપણને કામ મળે અને એ વસ્તુ આપણો ઉપયોગ કરીએ એમ. પછી બીજું કે આ વસ્તુ સો ટકા ઓર્ગેનિક છે. જમીનની અંદર જે પડેલા સૂક્ષ્મ તત્વો છે, પોષક તત્વો છે, એને પૂરો ઉપયોગ કરવા માટે એક એનું ઉદ્દીપક છે. તો જી માસ્ટરથી જમીનને પણ સુરક્ષિત રાખે છે અને જમીનનો પીએચ આંક પણ જાળવી રાખે છે. તો વધારે માહિતી આપણે અવનવા વીડિયો મૂકતા રહીએ છીએ, એમાં આપણે જોતા રહેજો. અને જો તમને બીજા કોઈ પ્રશ્નો હોય તો અમારી ચેનલમાં નીચે તમે કોમેન્ટ કરી અને પૂછી શકો છો. જય ભારત, જય હિન્દ.